નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીની બજારમાં બોલી ગયો કડાકો. જી હા મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છો તો હવે સોના તેમજ ચાંદીના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે આજની વાત કરીએ તો મિત્રો, આજે ફરી એકવાર સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ વધારો કેટલો છે અને આજે ગુજરાતના શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે સોના તેમજ ચાંદી, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર હજુ પણ સોનાના ભાવની અંદર વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. કારણ કે વાત કરીએ તો મિત્રો, હવે ડોલર નબળો પડતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનું સતત વધારા તરફ જતું જોવા મળી રહ્યું છે. તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો આ વીડિયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. વાત કરીએ તો મિત્રો, આજના ચાંદીના બજાર ભાવની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદી એકાણુંમાં, જ્યારે દસ ગ્રામ નવસો ને ઓગણીસમાં, જ્યારે સો ગ્રામ નવ હજાર એકસો ને નેવુંમાં, જ્યારે એક કિલો ચાંદી એકાણું હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો ચાંદીના ભાવમાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ આજે સોનાના ભાવની અંદર કેટલો વધારો જોવા મળ્યો અને આજે બાવીસ કેરેટ સોનાના ભાવ શું રહ્યા જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની માહિતી મેળવીએ, જેની અંદર વાત કરીએ તો એક ગ્રામ સોનું સાત હજાર બસો ને છવ્વીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું બોતેર હજાર બસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ બાવીસ હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પણ વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં સો રૂપિયાનો વધારો નોંધાયો છે. તો હવે ઘણા બધા મિત્રોના સવાલ આવી રહ્યા છે કે હવે આવનારા દિવસોની અંદર સોનું સસ્તું થશે કે મોંઘું, જેની વાત કરીએ તો મિત્રો, જેની સંપૂર્ણ માહિતી આપણે આજે સાંજના વિડીયોની અંદર જાણવાના છીએ, તો જરૂરથી વીડિયો નિહાળવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો આપણી ચેનલ દ્વારા તમને એનાલિસિસ કરી અને સોના ચાંદીના ભાવની માહિતી આપવામાં આવે છે, તો જરૂરથી તમે આપણી ચેનલમાં કોમેન્ટ દ્વારા તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી જણાવી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, ધીમી ગતિએ સોનાના ભાવની અંદર અચાનકથી છેલ્લા ચાર દિવસથી સતત વધારો જોવા મળી રહ્યો છે. તો હજુ પણ આવનારા દિવસોની અંદર વધારો થવાની સંભાવના છે, જેની માહિતી આપણે નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટની અંદર સોના ચાંદીની ચર્ચા.